Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું. હે હા, લઈ જ જાવ ને.
આને લઈ જાવ છો, શું કરો?
મારો દીકરો જાગી ગયો હોય તો મારે પછી એમને રમાડવાનો જ હોય અત્યારે અત્યારમાં. હા, very good Kana, very good. હું very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ. સિયા, આ બાજુ નથી જાગવું, નથી જાગવું, તારે સુઈ જવું છે, પાછું સુઈ જવું છે. હે, પાછું સુઈ જવું તો સુઈ જા, હા કરી જા. વાલા સિયા, હા કરી જા તો હાલ તો કઈ નહીં. આપણે એક બાજુ રસોડામાં પાણી ઉકાળાય છે ચા માટેનું અને બીજી બાજુ અમારા બેન બા જાગી ગયા છે. તો ચલો બેન બાને હવે આપણે લેતા જઈએ અને બેન બાને રાખીને ચા બનાવીએ, બરોબર ને સિયા? એવું કરશું ને આપણે? હા, ચા જો ચા. હાલો, હમણાં જ મળીએ છીએ થોડીક વારમાં. સિયાબેનને તેડી લઉં અને ફ્રેશ ફ્રેશ કરાવી દઈએ અને પછી તો બસ દૂધ એડ કરી દીધું છે આપણા પાણીમાં અને ઉકળે છે હવે ચા, બરોબર ને સિયા? સિયાને શું પીવું હોય? હે, ચા. અને ખાવામાં શું જોતું હોય સાથે? મમ્મમાં શું જોઈએ? ગાંઠિયા. શું? ચા ને ગાંઠિયા. બોલતો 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 સિયા, ચા ગાંઠિયા બોલતો. ખાલી ચા, ખાલી ચા ન હોય, ચા દૂધ હોય, ચા દૂધા પીવાનું હોય ને સિયાએ. હા, અને મમ મમ્મા ગાંઠિયા કે રોટલી? શું ખાવું છે? રોટલી ખાવી કે ગાંઠિયા ખાવા તારે? હું નહીં, એમ ન કરવાનું હોય કઈ. સારું હાલો, હવે સિયાબેનને અહીંયા થોડીક વાર આપણે રમાડીએ, ત્યાં એમના મમ્મી ફ્રેશ થઈ જાય અને પછી પાછો આપણે કન્ટિન્યુ કરીએ, બરોબર ને સિયા? ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બે લાઇકને પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ગરમા ગરમ તીખા ફાફડી ગાંઠિયા આવી જાવ ખાવા. કેમ સિયા?
મારા નસીબ એવા કેવા કે મને કોઈ અત્યારમાં ગરમા ગરમ ફાફડી ખવડાવે કે પાટા ખવડાવે.
હા, હમ
કોકે કે દિવસનું કીધું છે કે હું તને દાળ પકવાન ખવડાવીશ સવારમાં, પણ હજી ખવડાવ્યા નથી.
ઓકે. એકવાર વચ્ચે આપણે વાત થઈ હતી, સાચું બોલજે. મેં
ચાલુ વરસાદ જ તો અત્યારે વરસાદમાં ના પડી હતી કે વરસાદમાં કેમ જવું?
મોટી ગાડી લઈને જવાની વાત થઈ હતી,
મોટી ગાડી લઈને દાળ પકવાન ખાવા જવાય?
લઈ આવી દે તને હું. ઈ ઈ તો ઈ તો કઈ દેખાય જ નહીં.
અવરાય હાલવું
આ હો હશે.
એવું ન દેખાય. વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. અત્યારે અત્યારમાં અમારે ઝઘડી નથી કરવી.
હા
અને આજે શું કરવાનું છે, ક્યાં જવાનું છે આપણે? ઓફિસ કે સરકડિયા?
હાજે હા, ધોરે હોકરે.
હા ના, સરકડિયા જઈએ, બપોર જમી આવે ને હાંદુ લઈ આવીએ.
હમ હા, તો એવું કરીએ હાલો.
હવે ટિફિન જ લઈ જાવ ભેગું, અહીંયા ભરતો આવું એક ટિફિન હોતલ.
હમ
શિયાનું તમે તો અહીંયાથી બનાવીને લાવવું હોય ક્યારેક ક્યારેક, હવે આપણું બનાવીને લાવતું.
હા,
કઈ ઉપાધિ નહીં.
કઈ નહીં. હવે આજે હવાર હવારમાં હે ને મને આમ કહીને અઢાર અઢાર અંગ દુખે હે. ઘડીક થઈ તો વાહો દુખે, ઘડીક થઈ પગ દુખે, ઘડીક થઈ તો હાથ દુખે હે.
પછી આ બધા કહે ધવલભાઈ તમે કોઈ દી હાજા જ ન હોય.
પણ લે જી છે એ છે, આમાં હકીકત છુપાવવામાં શું ફાયદો હે? હે
એમાં કઈ ફાયદો નથી, હકીકત જે છે એ તો કહેવાની છે.
તો બસ જે છે એ છે, આપણે જે જેવું છે એવું આપણે દુનિયાની સામે મૂકીએ છીએ, આપણે કંઈ છુપાવવું તો નથી.
હમ એ વાત એ સાચી છે તમારી.
હા
પણ બે દી બે દી
હા,
કઈ વાંધો નહીં, ભલે મૂકો બે દી બે દી.
એક મારે જો જોવડાવવા જવા હે હવે, આમ કેમ થાય મારી એ રે.
ક્યાં જશો જોવડાવવા?
એ આ લોકો કે ક્યાંક કે ધવલભાઈ અહીંયા જાજો અહીંયા.
હું બાઠા નો મારું ધ્યાન રાખજો ક્યાંક.
પાઠાની દીકરી તેમાં અહીંયા મારો સા ઠરી ગયો પાછો, ઠરેલો સા પાછો મને મજા ન આવે.
તો મેં કેમ કીધું ચલો નાસ્તા પાણી કરે પછી નિરાંતે મળીએ, કેમ કે પેટમાં ભૂખ હોય ને ત્યાં સુધી તમારા લોકો જોડે વાત કરવાની અમને અંદર ઉત્સાહ નો આવે.
હા મને તો મજા જ આવે, તને નો આવે.
મને પેલા ભૂખ લાગી હોય ને એટલે પેલા ખાવા જોઈએ.
હમ
હવે ખાઈને હું ખોટું બોલવું, સાચું કીધું ને તમને.
હમ ખાઈ
પેલા પેટ પૂજા ફિર કામ દૂજા.
ખાઈને ખોટું ન બોલે, બરોબર ને સિયા?
એટલે જ ને જોતું હોય જોતું હોય ખાવા, એને ખાવા ન જોઈએ, એ એને પપ્પા જેવી છે એટલે એમાં એમાં કઈ ટેન્શન નહીં લેવાનું.
હે સિયા? હમ
એને ભૂખ જ નહીં લાગતી હોય, પપ્પાને જેમ ન લાગે ને.
આઠમાં થોડીક વાર છે અને આપણે થઈ ગયા છીએ રેડી ઓફિસ જવા માટે. તો બસ કીધું ઓફિસ જઈએ એની પહેલા મસ્ત મજાનો એક શું વિચાર તમારા લોકો સાથે આપણે શેર કરતા જઈએ ને. અહીંયા પ્રજ્ઞા મને ખબર નથી પડતી હવાર હવારમાં હું આદરું છે કબાટ ખોલીને. હે
થોડું ઘણું ઇધર ઉધર કરવાનું સામે
ઇધર ઉધર. હા ભાદરવો આવી ગયો ને કા, એટલે ઝારા કચરા
ચારા કચરા પાછળ ઉનાળો પૂરો થઈ જાય વાલા.
ઝારા કચરા કરવાની સિઝન આવી. કેમ છે એવું આવ્યું ને સિઝન આવી ને?
યસ,
હે ઓ ઓ ઓ ઓ એને ઓ ઓ જ કરવું, ઓ ઓ જ કરવું.
એને ઓ ઓ કરવાની સીઝન
એ એમ નહીં કરવાનું છોકરી, એવું કરાતું હશે? હે આમ જોજે અહીંયા કેટલા બધા કાર્ડ છે. હા એમાંથી તને કયું પેલું ફ્રૂટ ભાવતું તું એ બતાવતો. આમ જો તને કયું ફ્રૂટ ભાવે એ બતાવતો તું, આમાં બતાવતો કયું ફ્રૂટ ભાવતું તું તને એ બતાવ. હાલ આ લોકોને બતાવ કે મને આ ફ્રૂટ બહુ ભાવે છે કે તો કયું હતું હમણાં તું કયું બતાવતી હતી? એનું ઓ કરવામાં ભૂલાવી જો, નકર ઊંધે માથે લટકાવી જો. હે હે
જીવન છે
આ તો કેવ કહેવાનું હોય ખાલી.
પછી બસ.
હમ મા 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 એમ ના હોય હવે. મા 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 એ બધી ઓલી કોથળિયું છે ડસ્ટબિનમાં રાખવાની,
યસ,
મમ નથી. તો સંગત કરો.
હવે
હું હવે હવે હાલ પેલા તારું પૂરું કરી દઈએ આપણે.
તો આપણી રજા ક્યાં રહે ને તમારી નિરાંતથી ચાર વાગે કરી છે.
હા એવું છે, ઓકે. તો સંગત કરો તો હંમેશા સારા માણસોની કરો સાહેબ, કારણ કે સોનીની દુકાનનો કચરો છે ને એ મોટી દુકાનની બદામ કરતા પણ મોંઘો હોય છે. હું કેવું તમારા આ બાબતે તમે ચોક્કસથી કમેન્ટ કરજો. અને બાકી અમારે પાછું ત્યાં મમ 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 ચાલુ થયું છે. હાલો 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 હાલો, આવ્યા આવ્યા આવ્યા, અરે બેન બા રિહાઈ ગયા, એ બેન બા રિસાઈ ગયા, એમ થોડું ચાલતું હોય કઈ. મમ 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 ખાવું છે સિયાને. હાલો સિયાબેનને મમ મમ આપો, સિયાબેનને મમ મમ ખાવું છે. એ મમ્મા, સિયાના મમ્મા, સિયાને મમ મમ આપો ને. હું કામે ને એવું કરતા હતો તમે? આમ તો જો એના આંખમાં આહુડા આવી ગયા. તો ગંગા જમના તમારા આંખમાં જ ભરી હોય, તરત જ ચાલતા થઈ જાય. હા, હે
હાલો ગંગા જમના નથી હાલમાં દીકરાને આલે મમ્મા
તો આ આ સિયા છે સીતારામ કર્યા બધાને.
આલુ મમ્મા મમ્મા આવું મમ્મા
જો જો આવું હોય અમારે, મમ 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 કરે ને પછી ખાવું ના હોય. હાલો હવે ફોગ લાવીને થોડુંક કંઈક કરીએ, ખાઈ પીએ તો, અને પછી આપણે જઈએ ઓફિસ.
દીધું છે. હા, એ આવી છે સાડા અગિયાર અને સિયાબેન અત્યારે એન્જોય કરે છે એમના બહાર બહાર બેસાડ્યા છે અને આપણે જમવાનું બેક સાઈડમાં તૈયાર કર્યું છે, કેમ કે હું માર્કેટે ગઈ હતી ને તો સાંજની ચટણી અને બટેકા અને ચણા મગ ને બધું વહી હતું, તો આપણે કીધું બાસ્કેટ ચાટ ખાઈ લઈએ, કેમ કે મને એકને જ ભાવે, ધવલને નથી ભાવતી એટલા માટે. તો બપોરની તૈયારી થઈ ગઈ ને આ સાંજની તૈયારી પણ કરી લીધી. વાલફળ લીધા, વાલફળ લીધા અને કાચા ટમેટા સુધા લીધા સંભારો કરવા માટે. ધાણા ભાજી સ્ટોર કરી દીધી. અને આ છે પહેલી હળદર સિઝનની, કેમ કે પીળી હળદર અત્યારે આવી ગઈ હતી ને તો કીધું લઈ લઉં અને મસ્ત મજાનું હળદરનું અથાણું બનાવીને ભરી દઈએ લીંબુ નાખીને, તો મજા આવી જાય ખાવાની હળદર આપણે બધાને, કેમ કે અમને લોકોને બધાને. તમે આવશો તો તમને તો હળદર ન અપાય ખાવા, તમને કંઈક બીજું આપીશું. તો બસ જો એ માટે બોટો પણ ખાલી કરીને રાખી દીધો છે, બધું કરું પણ મેં કીધું સિયા અત્યારે વરસાદ રમાડે છે ને ત્યાં સુધી હું પેલા ખાઈ લઉં, કેમ કે ઠંડુ ખાવાનું છે ને એટલે. બાકી તો હું સિયાને આપું પણ ઠંડુ છે એટલે એ કેમ આપું, એમાંથી કોઈ વસ્તુ અપાઈ એવી નથી. તો કીધું બેન રમે છે ને ત્યાં સુધી આપણે આપણું કામ અત્યારે ફિનિશ કરી લઈએ. તો જો અહીંયા ફુદીનાની ચટણી છે ને સાંજની આંબલીની છે, લસણની મેં વળી ફેંકી દીધી, આમાં બેન માટે ખીચડી બની ગઈ હતી અને ગળ્યું દહીં અત્યારે ઇન્સ્ટન્ટ આપણે બનાવી નાખ્યું. તો મસ્ત મજાની બાસ્કેટ ચાટ છે. તમારે લોકોને બપોરા કરવો હોય તો આવી જાઓ. થાળીમાં ગોઠવી દીધી જ પૂરીઓ, ફટાફટ ભરી અને ખાવાની વેઇટ છે.
અમારે આવી ગયો છે હાથમાં પાપડ, અને આપણે આવી ગયા છે ઘરે.
એ પાછળ પીઠે રાખે ને
ઘરે આવ્યા અને સિયાબેનનું ખાવા પીવાનું હાલતું હતું, પણ આપણે આવ્યા એટલે બધું પેક થઈ ગયું, પેકઅપ થઈ ગયું.
ખોરવાઈ ખોરવાઈ.
અને આ ડબ્બો જોઈને હું છેતરાઈ ગયો. મેં તો આ હું શ્રીખંડ લઈ આવી કે હું, મેં કીધું શ્રીખંડ લઈ આવ્યો તો મારા અહોભાગ્ય ઉઘડી ગયા.
અત્યારે શ્રીખંડ હોય ક્યાંય? અને વા હું જાઉં મોન્ટુલાલમાં ઠેક લેવા સિયાન લઈને.
ત્યાં હું કામ ના હોય? હા, અહીંયા જ મળે છે ને ફ્રીજમાં.
હું હા એ અહીંયા લાગે તમને, અહીંયા મને તો અહીંથી રસોડામાંથી અહીંયા છેટું લાગે અત્યારે સિયાન રાખતી હોય ને ત્યારે હું બધું લાગે તો રે જ નહીં.
હા, તને બધુંય લાગે. હમ
હાવ હાલવું હોય એને ઓમ ન કવરાવે પણ હાલવું જ હોય, હાલવું જ હોય.
એટલે પણ હવે મોટી થતી જેમ મારા દીકરાને હાલવું તો હોય ને, હે સિયા?
તો હું એનું ધ્યાન રાખું, કામ કરું, મને કયો જી
ધ્યાન રાખવાનું, કામમાં ઝીરો કરી દેવાનું.
તો રસોઈ કોણ બનાવે?
એ તો બહાર મળે જ છે, આમ થાય કે જ છે તમે બહારથી ખાવ ને કાં સરકડિયાથી ખાવ છો.
ફરવા તો ફરમાઈશ તમારી જ હોય ને, પછી ઓલું કરવું ઓલું કરવું.
પછી ફરમાઈશ ઉપર બહાર હોટલમાં મળી રહી બધું.
તો હવેથી એમ જ કરવું થાય છે, ખોટું શાકભાજી લઈ આવી હું.
હા તો હું મને દેવું, ચાલ દે દે. હા હું ખાવ ને હવે કે સિયા ખાશે? નહીં તું ખાવો, મારે નથી ખાવો હો સિયા પાપડ. બાકી બસ મસ્ત મજાનું આપણું ભાવતું ભોજન છે અહીંયા બધું.
વાલનું શાક, દાળ, કેરીનો રસ, ટમેટાનો લોટવાળો સંભારો, ધવલને કાંઈ ન ઘટે એમાં, નારે ચીભડાનું સલાડ.
હા એમ તો આમ શું પાણીના કોગરા આવે છે. હમ જોરદાર ને ભેગા લાલ મરચા. એ તો જો કે આપણે ન અડીએ, પણ આ સીબડા અડીએ આપણે.
કેમેરા સામે ના પાડે પછી ખાય.
જો આ ખાવું હો.
ના કોણ ખાય પછી મરચું?
હમ મરચું નહીં અડું, મરચું ન ખવાય, લાલ મરચું ન ખવાય. ખવાય છે યાર લાલ મરચું? ન ખવાય ને. જાય જો આમ કરે દે નહીં ને આપને નચવે. લાવ ને આપી દે ને પાપાને આપને. હે કઈ નહીં, સારું હાલો વારું પાણી કરી લઈ. ચાલો ટાઈમ હાલે છે, પણ હવે શું કરવું, આવીને સીધા જમવા જ બેસવાનું છે, કારણ કે સિયાબેનનું અમારું પાછું કઈ નક્કી ન હોય. કેમ
એનું તો નક્કી જ હોય,
ખાવા પીવાનું એમ
ના ખાવું શકે.
એટલે જ ને. જોઈ લે જોઈ લે, લાલ મરસા ઉપર લાલ મરસું ગો આમ જોઈ લે, આવ લાય આપી દે.
આપણું ફેવરેટ છે એટલે આપણે ખોટું નહીં બોલીએ.
હમ
આપણે મજા જ આવે લાલ મરચું, કા તળેલું કાચું કોઈ બી રીતે જોઈએ.
શેકેલું.